હર હર મહાદેવ, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. ને ગાઈઝ, તમે બધા નવા હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બટન દબાવવાનું ભૂલતા નહીં. કહી દેતો દેવું. તો બધાની કોમેન્ટ હતી કે વૈસુ દીદી, તમારા હોમનો વિડીયો બનાવો, તો હું તમને આજે બધાને અમારા હોમની મુલાકાત કરાવી ને બતાવીશ તમને બધું. તો ગાઈઝ, તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો બધા. એની ફરમાઈશ હતી કે તમારું હોમ ટૂર કરાવો, તો હોમ ટૂર કરાવીએ જ છે. આ છે મારો રૂમ. અહીંયા બેડ છે, આ નવો બેડ લીધો છે અમે ને અહીંયા ડેવિલભાઈ સૂતા છે. કે તો હાય ગાઈસ, કે તો બોલ હાય ગાઈસ. ને અહીંયા દોરા, કપડાની દોરી બાંધેલી છે, કારણ કે વરસાદ બહુ આવે છે એટલા માટે કપડાની દોરી બાંધેલી છે. ને આ છે મારું ટીવી સ્ટેન્ડ. આ બધા 100 પીસના રમકડા છે, તમે જોઈ શકો છો. આ મારો રૂમ છે. અહીંયા જીયાનભાઈના રમકડા પડ્યા છે. ડેવિલભાઈ સૂતા છે. ગાઈઝ, આ છે મારું કિચન. ગાઈઝ, આ છે મારું કિચન, તમે જોઈ શકો છો. ને આ છે લીંબુ. આજે અમારી વાડીએથી લીંબુ આવ્યા છે. અમારી વાડીએ બહુ જાજી લીંબુડી છે. તો ગાઈઝ, તમે જોઈ શકો છો, આ છે મારું કિચન. આ બધામાં બધી વસ્તુ ભરી છે ઘરની. તો તમને બતાવીશ મારું મંદિર. તો ગાઈઝ, આ છે અમારું મંદિર મહાદેવનું. બધાય દર્શન કરી લેજો. આ મહાદેવનું મંદિર છે મારા ઘરે. તમે બધા આ બાજુ આવો તો આવજો અમારા ઘરે. ને આ બધા ઝાડવા છે. ઝાડવાનો બહુ શોખ છે અમને. ને તમને બતાવું છું શીતલ દીદીનો રૂમ. આ છે શીતલ દીદીનો રૂમ. આ શીતલ દીદીનો કબાટ છે. આ શીતલ દીદીનો બેડરૂમ છે. ને બાજુમાં પાછળ બે રૂમ છે અમારે, તમે જોઈ શકો છો. અહીંયા બે રૂમ છે. આ ફર્યું છે. ને ગાઈઝ, આ બધા ફૂલઝાડ છે. ફૂલનો શોખ બહુ સરસ અમને છે બધાને. તમે જોઈ શકો છો, આ બધા ફૂલઝાડ છે. ને અહીંયા અમારે ફ્રીજ છે. અમે બરફનો ધંધો કરીએ છીએ. અમારે ત્યાંથી બધા બરફ લઈ જાય છે. ને ગાઈઝ, આ બધા અમારા ઝાડવા છે. ચોમાસાના પાણીમાં બહુ પલળી જાય એટલા માટે આ બાજુ મૂક્યા છે બધા ઝાડવા. આ અમારી ધનવેલ છે.
તમે બહુ ઝાઝા ઝાડવા છે અમારી ત્યાં. ના, અહીંયા અમારે મીંદડીનું ઘર છે. અહીંયા અમારે બે મીંદડી પાડેલી છે. એ સ્વીટી, સ્વીટી, સ્વીટુ. ત્રણ હતી, એક બિચારી મરી ગઈ છે. તો આ તમે જોઈ શકો છો, આ છે અમારો હોમ. તો ગાઈસ, તમને બધાને મારો હોમ ગમ્યો હોય ને કેવું લાગ્યું છે એ બધા કોમેન્ટ કરજો કે અમારો હોમ કેવું છે. ને ગાઈસ, આ બાજુ આવો તો બધા મુલાકાત લેવા આવજો એકવાર મારા ઘરે બધા. આમાં ફૂલ બહુ સરસ આવે છે, સવારમાં બહુ મસ્ત ફૂલ ખીલે આમાં.